લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે એક ઇંચ પણ જમીન નહીં આપીએ તેવો હુંકાર વાલિયા તાલુકાના આદિવાસી સમાજે કર્યો હતો. ભીલિસ્તાન વિકાસ મોરચાના નેજા હેઠળ રેલીની આગેવાની પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ લઈ ચાંદેરિયા ગામના વ્હાઇટ હાઉસથી નીકળી વાલિયા ગામના ચાર રસ્તા થઈ તાલુકાના વિવિધ ગામમાં ફરી હતી. ઝઘડિયા અને વાલિયા તાલુકામાં સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે આદિવાસી સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. પ્રોજેક્ટ આવવાથી અનેક ગામોના હજારો લોકો વિસ્થાપિત બની જશે, ત્યારે રવિવારના રોજ વાલિયાથી રેલીનું આયોજન કરાયું હતું, જેમાં આદિવાસી લોકોએ પ્રોજેક્ટ માટે એક ઇંચ પણ જમીન નહીં આપીએ તેવો હુંકાર ભર્યો હતો. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિતના આગેવાનોએ રેલીનું નેતૃત્વ લીધું હતું. વાલિયા અને ઝઘડિયા સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ વધી રહ્યો છે. અગાઉ વિવિધ ગ્રામસભામાં વિરોધ અંગેનો ઠરાવ કર્યા બાદ પર્યાવરણીય લોક સુનાવણીમાં પણ ભારે વિરોધ નોંધાવ્યો હતો. રવિવારના રોજ ભીલિસ્તાન વિકાસ મોરચાએ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ચંડેરિયા ગામના વ્હાઇટ હાઉસથી નીકળી વાલિયા ગામના ચાર રસ્તા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. ત્યારબાદ વિવિધ ગામોમાં ફરી હતી, જેમાં આદિવાસી આગેવાન પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, કોકિલાબેન તડવી, વિજય વસાવા અને કિરીટ વસાવા સહિતના આગેવાનો જોડાયા હતા. આગેવાનોએ જીએમડીસીના આ લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવ્યો હતો અને પ્રોજેક્ટ માટે જમીન ન આપવાનો હુંકાર કર્યો હતો. લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધ પ્રદર્શનને લઈને રાજકીય ક્ષેત્રે પણ ગરમાવો આવી ગયો છે.